આપ સૌને જય માતાજી. ગઈકાલે જે રીતે ટીવી અને સમાચારના માધ્યમથી જે મારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી તરીકેની રાજીનામાના રાજીનામાના સમાચાર આવ્યા હતા, ત્રણ ચાર દિવસ પહેલાંની બાબતને લઈને જિલ્લાના જે આંતરિક બાબતો હતી એમાં જે રીતના બનાવ જે બન્યો અને મને એમ લાગ્યું કે સાઠ દિવસનો કાર્યભાર એટલે કે આઠમી ડિસેમ્બરથી માંડીને બારમી ડિસેમ્બર આઠમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને ફેબ્રુઆરી બાર બે હજાર ચોવીસ એટલે કે સાઠ દિવસના સમયગાળામાં માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ દ્વારા જે મને જિલ્લા કોંગ્રેસ તરીકેની જવાબદારી મળી એને મેં સાર્થક કરવા માટે થઈને સતત બે મહિનાનો સમયગાળા દરમિયાન અલગ અલગ તાલુકામાં બબે વખત પણ જવાનું થયું અને મિટિંગો દરેક તાલુકાની અમે કરી. સામે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. એ સમય દરમિયાન એક મિટિંગનું જે વાત હતી એમાં થોડા પ્રશ્નો ઉદ્ભવ્યા. એ પ્રશ્ન લઈને મારી જે વાત કરવામાં આવી એને લઈને મારો જે સિદ્ધાંત છે કે આત્મસન્માનથી મોટી કોઈ વસ્તુ નથી, અને આપ બધા જાણો છો તેમ કે કોઈનું ખોટી વાત ક્યારે સાંભળી નથી અને સાંભળવું પણ નહીં. એટલા માટે થઈને મને એમ લાગ્યું કે આપણે આ જે જવાબદારી છે પ્રમુખશ્રીએ જે સોંપી છે એને એ જવાબદારીમાંથી મુક્ત થવા માટે માનનીય શક્તિસિંહજીને મેં વાત મારી એમની સામે મેં મૂકી હતી અને વર્બલી મેં એમને વાત કરી હતી કે આ જવાબદારીમાંથી મને મુક્ત કરવામાં આવે, કેમ કે અમુક બાબતોને લઈને હું સહન કરી શકું એમ નથી. કારણ કે ખોટી વાતમાં હું ક્યારેય કોઈનું સહન કરું નહીં એને ક્યારેય કોઈનું સાંભળું પણ નહીં. એટલા માટે થઈને એક આત્મસન્માનના ભાગરૂપે, કેમ કે આપણે ક્યારેય કોઈનું ખોટું કર્યું નહીં હોય અને ખોટું સાંભળવાની મારી આદત રહી નથી, એના ભાગરૂપે માનનીય પ્રમુખશ્રી શક્તિસિંહજી ગોહિલને મેં વર્બલી મારી વાત મૂકી હતી અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રી તરીકેના કાર્યભારમાંથી મુક્ત કરવા માટેની મારી વાત મૂકી હતી.
એમાં અમુક સમાચાર માધ્યમોએ મેં મારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી તરીકેની રાજીનામાની વાત મૂકી હતી, પણ અમુક સમાચારમાં કોઈ જગ્યાએ અલગ અલગ વાત પણ આવવા લાગી ત્યારે મને ચોક્કસપણે એવું થયું કે મેં જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી તરીકે રાજીનામું મૂક્યું છે. મેં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારું એવું નિવેદન નથી કે હું કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપું છું. કોંગ્રેસ પાર્ટી સાથે હર હંમેશ સાથે જોડાયેલો છું અને રહેવાનો છું. જ્યારે હું ધારાસભ્ય તરીકે કાર્યરત હતો ત્યારે પણ ઘણી બધી વાતો આવતી હતી, તેમ છતાં પણ હું કોંગ્રેસ પાર્ટી સાથે હર હંમેશા જોડાયેલો રહ્યો છું. અને પદની લાલચ કે આગળની કોઈ સત્તાની મહત્વાકાંક્ષા ક્યારેય મને રહી નથી અને રહેવાની પણ નથી. એ પછી હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે પણ પાદરાની જનતાને હિત માટે જે કામો નહોતા થતા ત્યારે મેં ત્યારે પણ એવું કીધું હતું કે મને જો મારા વિસ્તારના લોકોની મુશ્કેલીમાં ઘટાડો થતો હોય, મારા વિસ્તારના કામો થતા હોય તો હું ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપવા માટે તૈયાર છું. આ વાતની આ વાતનું સાક્ષી આખું પાદરા અને ગુજરાત પણ છે. એટલા માટે પદની લાલચ ક્યારેય મને રહી નથી અને સમાનના ભોગે રાજકારણ કરવું એ જસપાલસિંહનો નિયમ નથી. એટલા માટે થઈને મેં જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી તરીકે રાજીનામું આપ્યું હતું, પરંતુ માનનીય શક્તિસિંહજી ગોહિલ જેવા રોયલ માણસ પાસે પાસે જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું સુકાની પદ હોય અને નેતા ગુજરાત વિધાનસભામાં નેતા વિપક્ષ તરીકે માનનીય અમિત ચાવડાજી જેવા નેતા હોય ત્યારે પાર્ટી છોડવાની વાત કોઈ સંજોગોમાં આવી શકે એમ જ નથી. એટલે એ એ વાતને હું રદ્દીઓ આપું છું, એ વાતમાં કોઈ તથ્ય નથી. હા, મેં જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી તરીકે મારું રાજીનામું પ્રમુખશ્રીને મોકલ્યું હતું, પરંતુ પ્રમુખશ્રીના આદેશ અનુસાર શક્તિસિંહજીના આદેશ હર હંમેશ માટે આટલા સમયથી હું પાર્ટીમાં છું, એમનો આદેશ હર હંમેશ માટે મેં શિરોમાન્ય રાખ્યો છે અને આજે પણ એમનો આદેશ શિરોમાન્ય રાખીને લોકસભાની ચૂંટણી સમય આવી રહી હોય ત્યારે લોકસભાની ચૂંટણી સુધી આ કાર્યભાર હું સંભાળીશ ને ત્યારબાદ આ કાર્યભારમાંથી મુક્ત કરવા માટે મેં એમ પણ માન્ય પ્રમુખ શ્રી શક્તિસિંહજીને કીધું છે. એટલે લોકસભાની ચૂંટણી પત્યા બાદ આ કાર્યક્રમમાં ફરીથી શક્તિસિંહજીને કહીને આ કાર્યભારમાંથી મને મુક્ત કરશે એવી વાત પણ કરીશ. એટલે હાલ મેં માન્ય પ્રમુખશ્રીને કીધું છે કે હું લોકસભાની ચૂંટણી સુધી જવાબદારી સ્વીકારીશ. સાથે જે બીજી બધી વાતો હતી એ તદ્દન ખોટી વાતો છે ને અફવાઓ છે, અને મેં ક્યાંય કોઈ પણ જગ્યાએ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપું છું એવી વાત કરી જ નથી. સાથે મારા સમર્થનમાં ખૂબ ઘણા બધા લોકોએ જે મને સમર્થન જાહેર કર્યું ને એમને રાજીનામું આપ્યું આપ્યું છે, હું એમને પણ એક અપીલ કરીશ કે આપ બધા પણ પાર્ટી સાથે જોડાયેલા રહો. માનનીય પ્રમુખ શ્રી રણછોડ કાકા, ભાઈ શ્રી વનરાજસિંહ મહિડા, હાર્દિક પટેલ ભલાભાઈ, નેતા વિપક્ષ તાલુકા પંચાયત પાદરા, અલ્પેશસિંહ ગોહિલ, સોશિયલ મીડિયાના પ્રમુખ જનકબેન ડોડિયા, અંકિતસિંહ પરમાર, ભાઈ દિલીપભાઈ, અન્ય ઘણા બધા, ભાઈ શ્રી અભિષેકભાઈ સૌથી પહેલા તેઓએ તરત જ મારા ટેકામાં એમને રાજીનામું, ભાઈ શ્રી અભિષેકભાઈ ઉપાધ્યાય જેઓ જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે, સૌથી પહેલા તેઓએ મારા ટેકામાં કે જો તમે રાજીનામું આપતા હોય તો હું પણ રાજીનામું આપી દઈશ. ભાઈ શ્રી અભિષેકભાઈને અન્ય તમામ મારા જિલ્લા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, સૌ જિલ્લાના આગેવાનોએ જે મને સહકાર આપ્યો આ બાબતે અને એક ન્યાય માટે આ બધા સાથે રહે, આ બધાનો ખૂબ ખૂબ આભારી છું. ફરીથી કહીશ કે કોંગ્રેસ પાર્ટી સાથે છું અને રહેવાનો છું, જોડાયેલો છું. ઘણી બધી વાતો જે થઈ, અમુક લોકોને સામે કોઈને સામે પાર્ટીમાં કોઈને ખુશી પણ થતી હશે ને કોઈને દુઃખ પણ થતું હશે, પણ સામે પાર્ટીમાં જવાનો એવો કોઈ ઈરાદો છે નહીં. એટલે ખાસ કરીને સૌ મારા સાથી મિત્રોએ મને જે સહકાર આપ્યો એમનો ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, ભારત માતા કી જય.